મરણ નજીક આવી જાય ત્યારે અથો જપ્યમ, ત્યારે શેનો જપ કરવો જોઈએ? આ સાંભળી લેજો, કારણ વૃદ્ધાવસ્થામાં પછી હું બોલાય હું ન બોલાય અટાણથી શીખી લેવાય. અને મૃત્યુ છે ને, યાદ રાખજો, મૃત્યુ પણ ક્યારેય કીધા વગર નથી આવતું, એની પણ નિશાની હોય. ગરુડ પુરાણ વાંચો તો એમાં મૃત્યુની નિશાની આપી છે, એ કઈ કીધા વગર નથી આવતું. ઘણાના મોઢે સાંભળતા હોઈએ કે અમારા બાપાએ તો 2 દિવસ પહેલા કહી દીધું હતું, 2 દિવસ પછી હું નહીં રહું. કેમ? બાપા આ બધું વાંચીને ગયા હતા. એટલે ગરુડ પુરાણમાં કહ્યું છે કે આમ કાન બંધ કરો ને, કાન બંધ કરો એટલે ધબકારા સંભળાય. જ્યારે આમ કાન બંધ કરીએ અને ધબકારા સંભળાતા બંધ થાય ત્યારે માનવાનું કે હવે પછી 1 મહિના પછી આપણું મૃત્યુ થશે. બીજી નિશાની, માથા ઉપર આમ હાથ મૂકો ને, તમે જુઓ કદાચ એસીમાં બેઠા હોય, ફરતો બરફ ગોઠવીને બેહી જવાનું, ગમે એવી ઠંડી હોય તો એ માથાનો આ ભાગ છે ને એ હંમેશા ગરમ જ હોય, એને બ્રહ્મરંધ્ર કહેવાય, મસ્તિષ્ક કહેવાય. આ ભાગ હંમેશા ગરમ હોય. એટલે બહુ ખીજાતા હોય તો આપણે શું કહીએ? માથે બરફ રાખી દે ને. આ ભાગ હંમેશા ગરમ હોય. જે દિવસે આમ હાથ અડાડો અને આ ભાગ ઠંડો લાગે, અને એટલા માટે જ તમે જુઓ મૃત્યુ પછી આખું શરીર છે ને એ ઠંડુ પડી જાય, પણ વિજ્ઞાન પણ સ્વીકારે કે 6-7 કલાક સુધી આ ભાગ છે ને એ જલ્દી ઠંડો ન થાય. જે દિવસે આ ભાગ ઠંડો લાગે, આમ હાથ અડાડો અને ઠંડો લાગે, ત્યારે માનવાનું કે હવે પછી 15મા દિવસે આપણું મૃત્યુ થશે. અને ત્રીજી નિશાની, જ્યારે દીવો પ્રગટાવ્યો હોય અને દીવો જ્યારે રામ થાય ત્યારે એમાંથી એક સુગંધ આવે. જે દિવસે નાકને આ દીવાની સુગંધ આવતી બંધ થઈ જાય, શાસ્ત્ર કહે ત્યાર પછી 10મા દિવસે મૃત્યુ થાય.